સુરતના પુણા પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલા પીર ફળિયા નજીક જાહેરમાં દારૂ વેચાતો હોવાની ફરિયાદ ઉઠી હતી. સ્થાનિકોએ વારંવાર પોલીસને પણ રજૂઆત કરી હતી, પરંતુ કોઈએ ધ્યાન નહીં આપતા આખરે સ્થાનિકોએ જનતાએ રેડ કરી દારૂ ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને દારૂ તેમજ દારૂ વેચનાર યુવકને પોલીસ પકડી લઈ ગઈ હતી. મહત્વનું છે કે પુણા પોલીસ ચોકીની પાછળના વિસ્તારમાં આ પ્રકારે દારૂ વેચાતો હતો. જો કે પોલીસે આ મામલે કોઈ રસ નહીં દાખવતા આખરે સ્થાનિકોએ જનતાએ રેડ કરી હતી. સ્થાનિકોએ જનતા રેડ કરતા પોલીસની પોલ ખુલી ગઈ હતી અને પુણા વિસ્તારમાં આ રીતે દારૂ વેચાતા પુણા પોલીસ સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ પુણા વિસ્તારમાં આ વાત જાણે લાગુ ન પડતી હોય તે પ્રકારનો ઘાટ જોવા મળ્યો હતો.
દારૂના અડ્ડા બંધ કરો, દારૂના અડ્ડા બંધ કરો, દારૂના અડ્ડા બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. દારૂના અડ્ડા બંધ કરો.